નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. આખા ભરૂચમાં પાણી ભરાતા નગરપાલિકાની બેદરકારી. આખા ભરૂચમાં પાણી ભરાતા નગરપાલિકાની બેદરકારીના લીધે જે પ્રી મોન્સૂન કામગીરી નગરપાલિકાઓએ કરી નથી, તેથી સ્થાનિક લોકો આખા ભરૂચની સારી સારી સોસાયટીઓમાં પણ લોકોના ઘરમાં પાણી ભરાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠેલ છે. વારંવાર નગરપાલિકાને ફોન કરવા છતાં હવે નગરપાલિકા ક્યાં ક્યાં પહોંચશે તેની બીક તેની ડર બીક તેની ડરમાં નગરપાલિકા ક્યાં જ નહીં પહોંચતા સ્થાનિક લોકોએ જાતે કામ કરી પોતાના પ્રોબ્લેમ દૂર કરવાની કોશિશ કરેલ છે. તેમાં જ ભરૂચની એક હુસેનિયા બેની સોસાયટીમાં રહેતા આમ આદમી પાર્ટીના જિલ્લા ઉપપ્રમુખ મુન્નાભાઈ શેખે આજે પોતાની સોસાયટીમાં અને અન્ય સોસાયટીઓમાં જઈ પાણીનો નિકાલ થાય તે માટે જાતે જ મહેનત કરી હતી, તે પ્રશંસા લાયક છે. અને ભરૂચ નગરપાલિકાને રહેણાંક વિસ્તારના લોકો અને એ એરિયાના આગેવાનો ત્યાંના સોસાયટીના રહીશોને પોતાની જાત મહેનત કરીને લોકોને રાહત આપવાની કોશિશ કરી રહેલા છે, તેવા દરેક લોકોને હું સાદિકભાઈ લવલી તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને નગરપાલિકાને જણાવજો કે મનસુખ જે તમે કામગીરી નથી કરી તેમાં ભરૂચની જનતાને બહુ હેરાન અને પરેશાન થઈ છે. માટે ભરૂચ નગરપાલિકાને ખરેખર શરમ આવવી જોઈએ એવી હરકત ભરૂચ જિલ્લા અને ભરૂચ શહેરી વિસ્તારમાં નગરપાલિકાની બેદરકારીના લીધે આજે લોકો હેરાન અને પરેશાન થયેલા છે. Reporter Imran Diwan, B N news Bharuch.
આજરોજ ભરૂચ શહેરની નગરપાલિકાની અંદર આવતી હુસેનીનગર બેની અંદર પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવેલી જ નથી, તો તમામ ઘરોની અંદર આ પાણી ભરાઈ ગયેલું છે. તો નગરપાલિકા ખાલી સૂતેલી જ છે. નગરપાલિકાની પાસે કોઈ સાધન સામગ્રી નથી કે એનું પાણી કાઢવાની એમની પાસે કોઈ સાધન હોય. એટલે નગરપાલિકા બિલકુલ નિષ્ફળ ગયેલી છે અને દરેક બધી સોસાયટીની અંદર દરેકોના ઘરમાં ઘૂંટણ ઘૂંટણ પાણી છે. નગરપાલિકા આ વખતે બિલકુલ નિષ્ફળ ગયેલી છે આ કામગીરીની અંદર. એટલે તમે જોઈ શકો છો, ટોટલી બધાના ઘરની અંદર પાણી છે, બધાના લોકોના ઘરોની અંદર પાણી પાણી ભરાઈ ગયેલું છે. તો નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરને કહેવાનું છે કે તાકીદે આનો નિકાલ કરો અને લોકોને સવલત આપો.